હે તમે આવજો ઉડી ઢેલવાળા વેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.
અરે યાર, આવું ગીત ગાવું તો સાવ નાની વાત છે યાર. આવું ગીત તો બધા લોકોને ફાવે યાર. આવું ગીત ગીત ગાતા તો બધા લોકોને આવડતું જ હોય, કલાકાર પણ ગીત આવા ગાતા જ હોય છે. પણ મિત્રો, ગીત ગાવું એ વસ્તુ અલગ છે. પણ મિત્રો, તમે પૂરો વિડીયો જુઓ પછી તમને ખબર પડવાની છે. અને તમે જે બેનને જોયા એ બેનનું નામ છે રશ્મિતાબેન રબારી. તો હવે આપણે વાત કરીએ તો મિત્રો, લોકોને ગીત ગાતા તો આવડે જ, પણ ગીત કેવી રીતે ગાવું, કયા રાગમાં ગાવું, શું કરવું એ આવડે ને એને કલાકાર કહેવાય. અને મિત્રો, આ કલાકાર હવે મોટા બની ગયા કહેવાય રશ્મિતાબેન. કેમ કે મિત્રો, તમે રશ્મિતાબેન રબારીનો આગળ વિડીયો જોયો, એ વિડીયોની અંદરનો રાગ અને રશ્મિતાબેનનો અવાજ મોટા મોટા કલાકારને પણ ટક્કર આપે ને એવો છે. ખરેખર મિત્રો, આવો અવાજ અને આવો રાગ તો મોટા મોટા કલાકારનો નહીં જ હોય. અને તમે વિડીયો જુઓ પૂરો, પછી તમે રાગ સાંભળો, રશ્મિતાબેન રબારીનો અવાજ સાંભળો, પછી તમે મને કોમેન્ટની અંદર જણાવજો. અને હવે આપણે રાહ નથી જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીનો વિડીયો બતાવી જ દેવો છે. અને મિત્રો, વિડીયો બતાવ એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખો યાર. જય દ્વારકાધીશ લખવાથી તમારું કંઈ જવાનું નથી. તો મિત્રો, જરૂરથી એક જય દ્વારકાધીશ લખી દેજો કોમેન્ટની અંદર. તો મિત્રો, હવે રાહ નથી જોવી, હવે આપણે બતાવી દઈએ રશ્મિતાબેન રબારીનો વિડીયો. તો મિત્રો, તમે જોઈ લો રશ્મિતાબેન રબારીનો આ વિડીયો.
હે તમે આવજો ઉડી ઢેલવાળા વેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં. હે ઓડી મેઓર પીછવાળા પહેરવેશમાં, મળશું આપણે મોરલાવાળા દેશમાં.